નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તદલથી આજના આ વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો, આજ તારીખ થઈ 18/8/2025, વાર સોમવારના પેન્શન સમાચારના અગત્યના ન્યૂઝ લઈને આવ્યો છું મિત્રો. તો બેઠકમાં મુખ્યમંત્રીએ 18 મહિનાનું બાકી ડીએ એરિયર્સને લઈને લેખિતમાં આપ્યો સ્પષ્ટ જવાબ. તમે જાણો છો મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન જે 18 મહિનાનો ડીએ રોકી રાખવામાં આવ્યું હતું, પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓ માટે ડીએ ડીઆર રોકી રાખવામાં આવ્યું હતું. તો ઘણા લાંબા સમય રાહ જોઈ હતા, તેમના માટે ખૂબ જ મહત્વની અપડેટ આજના આ વિડીયોમાં કરવાનો છું. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો મિત્રો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો 18 મહિનાના ડીએ અપડેટમાં કેન્દ્રીય કર્મચારીઓ લાંબા સમયથી બાકી રહેલા મોંઘવારી ભથ્થાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. હવે આ અંગે એક મહત્વપૂર્ણ અપડેટ, ડીએ પર નવીન અપડેટ આવી છે. સરકારે લેખિતમાં જવાબ આપ્યો છે અને બાકી રહેલા મોંઘવારી ભથ્થા વિશે સંપૂર્ણ ચિત્ર સ્પષ્ટ કર્યું છે. તો ચાલો આપણે જાણીએ કે સરકારે શું જવાબ આપ્યો. મિત્રો, વિડીયો પસંદ આવશે તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો વાત કરીએ, વર્ષો પહેલાં કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું ઘણા મહિનાઓથી સુધી સતત બંધ કરવામાં આવ્યું હતું. હવે આ પેન્ડિંગ મોંઘવારી ભથ્થું અંગે નવીન અપડેટ આવી છે કે આ મુજબ સરકાર કેન્દ્રીય કર્મચારીઓના પેન્ડિંગ મોંઘવારી ભથ્થામાં અંગે લેખિતમાં જવાબ આપ્યો છે. લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓના લાંબા સમયથી આ પેન્ડિંગ મોંઘવારી ભથ્થા એટલે કે પેન્ડિંગ ડીએ અપડેટની રકમની રાહ જોઈ રહ્યા છે મિત્રો. તો બીજી બાજુ કેન્દ્રીય કર્મચારીઓમાં હજુ પણ ચર્ચા ચાલી રહી છે કે શું બાકી મોંઘવારી ભથ્થા પર પ્રતિબંધ હટાવવામાં આવશે કે નહીં, જ્યારે કેન્દ્ર સરકાર આ અંગે પહેલાંથી જ સ્પષ્ટ કરી દીધું છે મિત્રો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે કોરોના સમયગાળા દરમિયાન નાણાં મંત્રાલયે જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધી કુલ 3 અર્ધ વર્ષ એટલે કે 18 મહિના માટે કેન્દ્રીય કર્મચારીઓના ડીએ અને પેન્શન માટે ડીઆર બંધ એટલે કે ડીએ ડીઆર બંધ કરી દીધા હતા મિત્રો. સરકારે આ બંધ કરેલા ડીએ અને ડીઆર અપડેટમાં સંસદમાં લેખિત જવાબ આપવાનો ઇનકાર કર્યો છે. સરકારે દલીલ છે કે જો તે સમયે ડીએ 2020-21 બંધ કરવાના આ નિર્ણય સરકારે નાણાં પર દબાણ ઘટાડવા માટે લેવામાં આવ્યો હતો. તો બાકી ડીએ પર સરકાર આ જવાબ આપ્યો છે. નાણાં મંત્રાલયે સંસદમાં એક લેખિત જવાબમાં સ્પષ્ટ કર્યું છે કે કોવિડ-19 દરમિયાન બંધ કરાયેલ કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા, ડીએ અને પેન્શનની મોંઘવારી રાહત ડીઆરના બાકી પૈસા ચૂકવવામાં આવશે નહીં. આ જવાબ કેન્દ્રીય નાણામંત્રી પંકજ ચૌધરી એક સાંસદ દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્ન બાદ આપ્યો છે મિત્રો.
નાણાકીય બોજ વધવાના કારણે ડીએ થયો હતો બંધ. તો કેન્દ્ર સરકાર વતી જવાબ આપતા નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું કે 2020માં કોરોના કારણે દેશના અર્થતંત્ર પર પ્રતિકૂળ નાણાકીય અસર પડી હતી. તો તે સમયે જનતા પર ઘણા કલ્યાણકારી પગલાં લીધા હતા અને ધિરાણ દરમિયાન તેના પર ઘણા પૈસા ખર્ચવામાં આવ્યા હતા. તો આ નાણાકીય બોજ નાણાકીય વર્ષ 2020-21 પછી પણ ચાલુ રહ્યો. તેથી કોરોના સમયગાળા દરમિયાન બંધ કરાયેલા ડીએ અને ડીઆર બાકી રકમ કોરોના સમયગાળા પર ડીએ ડીઆર બાકી રકમ ચૂકવણ શક્ય માનવામાં આવ્યું ન હતું મિત્રો. પેન્શનના ડીઆર રકમ પર બંધ કરવામાં આવી હતી. તો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શનને દર 6 મહિને વર્ષમાં બે વાર સુધારેલા ડીએ અને ડીઆર નવીનતમમાં અપડેટ મળે છે મિત્રો. આ જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધી પ્રાપ્ત થયું ન હતું. કુલ 3 વર્ષ અર્ધ વર્ષ એટલે કે 18 મહિનાની ડીએ ડીઆર મોંઘવારી રાહતમાં રકમ બંધ કરી દેવામાં આવી હતી. તો કેન્દ્રીય કર્મચારી અને પેન્શનોની આની રાહ જોઈ રહ્યા છે. આ રકમ અત્યાર સુધી મળી નથી મિત્રો તેમને. તો હવે કેન્દ્રીય કર્મચારી અને પેન્શન સમાચારમાં અપેક્ષા રાખે છે કે સરકાર આ બાકી ડીએ અને ડીઆર અંગે રકમ આઠમા પગાર પંચના અમલીકરણ સમય અથવા તે પહેલાં ચૂકવી દેશે. કેટલાક કર્મચારી સંગઠનોને આઠમું પગાર પંચના અમલીકરણ પછી આ રકમ મળવાની અપેક્ષા રાખી રહ્યા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ અંતમાં આપણે, ડીએની રકમ મેળવવી એ કર્મચારીનો અધિકાર છે. ઘણા કર્મચારી સંગઠનના સરકાર બાકી ડીએ ડીઆરમાં આપવા માટે ઘણી વખત અપીલ કરી છે. એવું પણ સૂચન કરવામાં આવ્યું છે કે આ રકમ એક સાથે આપવાના બદલે અલગ અલગ હપ્તામાં આપી શકાય છે. તો કેટલાક કર્મચારી સંગઠન એવું કહેવું છે, કેન્દ્રીય કર્મચારીઓએ કોરોના સમય દરમિયાન પોતાના જીવ જોખમ મૂકીને કામ કર્યું હતું, તેથી આ ડીએ ડીઆર રકમ આપવી જોઈએ, તેમનો પણ તે અધિકાર છે મિત્રો. તો આ અત્યારની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો મિત્રો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.